હિન્દુ સંગઠનો ભારે વિરોધ કરી રહ્યા છે, ત્યારે મોરબીમાં હિન્દુ સંગઠનોએ ભારે વિરોધ વ્યક્ત કર્યો, જેમાં રાહુલ ગાંધીના પોસ્ટર પર સહી લગાવવામાં આવી. આ દરમિયાન કોંગ્રેસ અને હિન્દુ સંગઠનો સામે સામે નારાબાજી કરી હતી, તો બજરંગ દળ પર કોંગ્રેસના હુમલાનો પ્રયત્ન કરવાનો આક્ષેપ કર્યો હતો.
આજે Morbi જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જાણે કે ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બની અને એના દલાલ બનીને અહીંયા વિરોધ કરવા માટે આવ્યો હોય એ રીતે થઈને આવ્યા હતા. અને જે રાહુલજીએ નિવેદન આપ્યું એ વાત સાથે અમે બિલકુલ સહેમત છીએ અને બહુ સ્પષ્ટ કીધું હતું કે હિન્દુ ક્યારેય હિંસક ન હોઈ શકે, હિન્દુ એ અહિંસાવાદી છે. ક્યારેય ભારત દેશે કોઈ અન્ય દેશ ઉપર ચડાઈ નથી કરી, એ પણ એક અહિંસાનું પ્રતીક છે. આપણા કોઈ પણ દેવી દેવતાઓ જોઈ લ્યો તો એ પણ અહિંસાના પ્રતીકો લઈ અને આવતા હોય છે. ત્યારે એના જે વિડીયો હતો, એમની જે વાત હતી, એમને તોડી મરોડી અને અડધી રજૂઆત કરી એ રીતની ભાજપના IT cell દ્વારા દુષ્પ્રચાર કરવામાં આવ્યો. અને એ વાતને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ જ્યારે Morbi જિલ્લા કોંગ્રેસના કાર્યાલય ખાતે આવ્યા હતા. આ કાર્યાલય અમારું ઘર છે, અહીંયાથી અમે અનેક સેવા કાર્ય કરતા હોઈએ છીએ. જ્યારે એ લોકો અહીંયા અમારો ખોટી રીતે વિરોધ કરવા આવશે તો અમે ક્યારે પણ નહીં સાખી લઈ. આજે પોલીસ પણ આખો કાર્યક્રમ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી હતી, ત્યારે હું પોલીસને પણ કહેવા માગું છું કે તમે પણ ભાજપના એજન્ટ બનીને કામ ન કરો, એક પોલીસ બનીને કામ કરો તો Gujarat ની જનતા અને દેશની જનતાનું ભલું થશે.
રાહુલ ગાંધી દ્વારા જે સંસદમાં હિન્દુઓને હિન્દુ વિરોધી જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું તેના અનુસંધાને આજ રોજ Morbi બજરંગ દળ દ્વારા નવા બસ સ્ટેન્ડ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરેલ હતો. તે વિરોધ પ્રદર્શન બજરંગ દળ દ્વારા શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યું હતું. તે દરમિયાન કોંગ્રેસના નેતાઓ દ્વારા બજરંગ દળ ઉપર કાયદેસરની રીતે હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. Morbi જિલ્લાની પોલીસ દ્વારા સમય સૂચકતાના હિસાબે આજે બજરંગ દળ ઉપર કોંગ્રેસનો હુમલો થયો નથી. શું આ કોંગ્રેસ હિન્દુ વિરોધી છે? અને એ લોકો શું સમજે છે કે ગમે ત્યારે ગમે હિન્દુ ઉપર ગમે એ વસ્તુ બોલી જાય? તો અમારી એક જ માંગ છે કે રાહુલ ગાંધી માફી માગે અને કોંગ્રેસ વિરોધી પાર્ટીનો બહિષ્કાર થવો જોઈએ.
સંસદમાં.